તું.
કોણે બતાય?
એટલે હું તારો બાપ છું.
છે ને, તું મારો બાપ હે?
તારે.
હું તારો બાપ હે, તું નહીં હું.
સ્ટાર્ટ.
તું મારો બાપ હે.
સ્ટાર્ટ.
તું
સ્ટાર્ટ.
તું મારો બાપ નહીં, હું તારો બાપ હું.
એટલે હાથમાં બોલાવો.
હા ભુવાજી.
હેલો.
ચો. લો, ભુવાજીનો નંબર લગાવવાનો.
બટી તને મારે ને?
મારો એટલે ઘરથી મિલતો નતો, મેં બટકું ભરીને આવતો રહ્યો.
લો, મને ભુવાજીને ફોન કરવા દો. હા ભુવાજી.
હેલો.
સ્ટાર્ટ.
લો, હું ભુવાજીને ફોન કરી આવ્યો તમને.
બાપા, આવડો તો ઘરથી બટકા ભરેલો.
લો, ભુવાજીને લગાય આપણે.
એ હેલો ભુવાજી.
હેલો.
કેટલા હતા?
એ જય હો, જય હો.
એટલે અમારા ઘરે આવવાનું છે, જે હો જે હો બોલી ગયું.
એવું થઈ ગયું?
ઓય, એ હારું.
એ બધી શું કહેવાય ને, નેટવર્ક, નેટવર્ક.
હા ભાઈ, કેટલું બધું.
શું લેવા આયા છો?
લેવા તો ઘણો આવ્યો હું.
હા.
આમ તો મારી
એ છોકરા, લોકેશન જો, લોકેશન જો, ઓલો નકશો.
કાકા, આ રીત છે લોકેશન.
જે આવ્યું છે?
આ રીત છે.
એ હાસુ જો હે ને?
હાચું હાચું.
હા, નકે.
એ જ છે, એ જ છે, એ જ છે. આ રહ્યું લાલ ડબકું.
હા, ઈ રહ્યું. નકે તું ભાઈ કૂતરો કાઢી બી હા, બીજું કઈ નહીં, કૂતરો કાઢ્યા એવું ના કરતો ભાઈ, હે.
ના, ના, વાંધો નહીં.
પાવડિયા બોલ, પૈસા જ છે.
ના ના.
ખાસ નું ખેંચે છે.
રખડાયા.
ખાસ નું લે.
અલ્યા, એ અટકી રહ્યું છે.
હે?
અટકી રહ્યું છે.
ક્યાં?
શું તમે યાર અને અટકી રહ્યું?
મેં કીધું તમે આગળ જતા રહ્યા, કોકે ખેંચ્યું એવું લાગ્યું મને.
કેમ બીવડાવો છો અમને?
હે?
હા.
યાર, તમે યાર.
અલ્યા, પૈસા હું બેણો એટલે.
મેદાનમાં ઉતરવાનું તો બાકી હજી.
મેદાનમાં બાકી, પણ હવે મારે પેલ પેલ થી ફાટે છે.
તો પછી? મને એવું લાગે છે.
હા?
મને એ બતાવે છે.
એ બતાવે?
ઓય.
મને પેલથી બતાવ્યું છે.
પરસાય આયા બે પગમ.
બે આયા?
બે આયા પરસાય.
તો છેડો
એમ નહીં જવાનું. મારે આ જો થેલી લાવ્યો હું, દોણા લઈ આવવાના હે.
પણ પૈસા આયા તમારું મારી
બધું કરવાનું હોય, તમે શાંતિ રાખો, હેડો.
પણ નહીં રાખે હાજા.
કેટલા જણા કર્યું?
તે એ તો બધા કરતા કરે, પણ આ તો એમ.
કેટલા જણા કરી નાખ્યું? આમ તો હાવ છોડી નાખવાનું છે. ઓય, આ દોરડી એટલે લાવ્યો હું.
એમ ને?
ઓય.
નકર મારી ટાટ કે છે.
અલ્યા, હું
હું બેઠો હું.
તો વગાડી નાખો તમે. હારું હો, હારું.
અલ્યા, ઓય, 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 ઓય,
ઓય, ઓય, હેડો, ઓય.
એમ ક્યાં તારે?
આપે જોજો, બધા બેઠા હે, આજુબાજુના જોજો, નજર રાખશે, વિચારી બોલ્યો નકર બૈરા ફાટી ગયા. લા, જોજો.
સાહેબ, સાહેબ, બીજું કઈ નહીં.
એ તો બધું કરવાનું છે.
પાવડિયા.
હા બા.
હે, વાપરો છો?
હોય.
આ શાનો આલ્યો ખબર છે?
જો આલે દોણા જ નહીં, નાખો પાછા.
વાળ્યા ને.
ઉડી ગયા.
વળી ઉડી ગયા.
નાખો પાછા.
તારું થાય તારું. હે, બીક લાગે છે હો, હે, આવી ગયું. હું ગણી તું.
ગણો.
હે?
ગણો.
મને તો શું શું કરવા લાયા છે
પોસ છે પોસ.
હા માં, સાચું સાચું નખાલવા હતા.
છે ને પોસ.
માં મને શીખવાડો આવું.
એટલે સનો હાલ્યો હતા. આપણે સનો હાલ્યો.
આ ઉલ્યો તો હોય, આપો આપ ના આવે કહેવાનું ભાઈ મને.
બાપુ.
હું જોમફળી માતાની.
હા પા.
તું પણ શાંતિ રાખજે. આને મારા કરતા ઘણી ઉતાવળ છે.
આઈ આઈ.
પાવૈયા, પૈસા બહુ મુશ્કેલ મને જવા દે. જવા દે.
અલા, એ તો વાત કરું તાર.
આરી વાત હતી.
ઓય.
આમું હા તો.
હમે આય, હમે હમે આય.
બેહાડો હોય, બેહાડો.
હા?
હોય વચ્ચે બેહાડો.
હા, હા, બેસી જા, બેસી જા.